કે હું પહેલા ગુટકાનું સેવન કરતો હતો ત્યારે મને એવું થતું પણ ખરા કે આ ન ખાવું જોઈએ, પણ ધીમે ધીમે આ ગુટકાનું સેવન વધતું ગયું અને પરિણામે હું કેન્સરનો ભોગ બન્યો છું. કેન્સર પીડિત કિરીટભાઈ ભટ્ટનું કહેવું છે, 15 વર્ષ પહેલા એટલે કે જ્યારે તેઓ 17 વર્ષના હતા ત્યારથી તેઓ ગુટકાનું સેવન કરતા હતા.
જો ન ખાઓ વધારે વધારે તમારા માટે સારું, તમારા ફેમિલી માટે સારું, આખું કુટુંબ હોય તમારી વાંહે બરબાદ થઈ જાય. પૈસા તો પછીની વાત, તમારી જિંદગી વહી જાય, વાંહે વાંહે હેરાન થશે.
વર્લ્ડ નો ટોબેકો ડે દર વર્ષે 31 મેના રોજ ઉજવવામાં આવે છે, જેનો હેતુ તમાકુથી સ્વાસ્થ્યને થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો છે. 2025ની થીમ છે બ્રાઇટ પ્રોડક્ટ્સ ડાર્ક ઇન્ટેન્શન, એટલે કે વિવિધ સ્વરૂપે વેચાતા તંબાકુના આકર્ષક પેકિંગ ખરા અર્થમાં લાંબા સમયે ગંભીર પરિણામના રૂપમાં સામે આવે છે.
મારું નામ કિરીટભાઈ મનુભાઈ ભટ્ટ છે. હું આજથી 15 વર્ષ પહેલાં હું સામાન્ય નોકરી કરતો હતો. જ્યાં આપણે કહેવામાં આવે કે 2009 પહેલાં 2000ની સાલમાં એક સોડા શોપમાં જતો, ત્યાં હું ગુટકા ને એવું પહેલાં ખાતો. ત્યાં અમારી સામાન્ય પોઝિશન હતી, જેમ કે કહેવાય કે ફાધર ગવર્મેન્ટ સર્વન્ટ હતા, પણ ત્યારે કાંઈ એવું ખાસ હતું નહીં. પણ હું પપ્પાને ઘર માટે સપોર્ટ દેવા માટે પાર્ટ ટાઈમ જોબ કરતો. એ ટાઈમમાં નોકરી કરતો હતો. સાંજે છૂટીને નોકરી કરવા જતો, ત્યાંથી એવા પાન ગુટકા ને એવું ખાવાનું ચાલુ કર્યું. એ પછી ધીમે ધીમે મને આદત થતી ગઈ. તો હું ઘણીવાર મનમાં એવું થતું કે આ મૂકી દે તો સારું, પણ અમુક સમય એવો આવી જતો કે મૂકી શકાતું નહોતું. પણ જેમ જેમ સમય જતો ગયો એમ મારી આદત થોડીક વધતી ગઈ. પહેલાં હું રોજની એક ખાતો હતો, પછી ધીમે ધીમે મહિનો થયો કે બે થઈ, પછી ત્યારે તો સામાન્ય 50 પૈસાની આવતી. ત્યારે મારો પગાર સામાન્ય 300 રૂપિયા જેવો હતો. એ ઘરમાં બધું નવું પોઝિશન એવી નહોતી, એને હિસાબે હું જાતો, એને હિસાબે જ આ કમાતો. પણ જ્યારે આ ખાવાનું ચાલુ કરી ત્યાં ખ્યાલ નહોતો કે લાંબા સમય આવું થઈ શકે. અને ત્યારે એવી ટેકનોલોજી કે એવી કોઈ આપણે સુવિધા નહોતી કે આ જે અત્યારે જે છે એની કરતાં આવું કહેવાય કે કોઈ માણસના અંદાજે જ ન હોય કે 10 વર્ષ કે 15 વર્ષ પછી આવું મને થઈ શકે. પણ ત્યારે મારી એજ નાની હતી, ત્યારે મારી એજ હતી 17 વર્ષથી 18 વર્ષની અંદર હતી. એ પછી ધીમે ધીમે મારી એજ 21 વર્ષની થઈ, ત્યાં મારા 21 વર્ષે મારા મેરેજ થઈ ગયા. એ પછી મારે એક બેબી, એક બાબો થયો. પછી મારી જવાબદારી વધતી ગઈ, એમને મારું વ્યસન પણ વધતું ગયું. પણ એવું ઘણા સારા એવા દોસ્તાર હતા કે ભાઈ, આ તું મૂકી દે તો તારા માટે સારું રહેશે. ઘણી વાર મનમાં એવા ઘણા વિચાર કર્યા મેં. 15 દિવસ, મહિનો વિકાઈ ગયું, પણ તોય છતાં અમુક સમય આપણો મગજ છે એ કંટ્રોલમાં ન રહે, એવું થઈ શકે. પણ સડનલી મેં મીક્યું, પછી મહિના દિવસ પછી અહીંયા મને ગાંઠ જેવું દેખાણું ને મેં ત્યારે મારી તપાસ કરાવી તો સાહેબ કહે કે અત્યારે તો થઈ શકે, અને એમ કરીને દવા આપી દીધી. મેં દવા લીધી પણ તોય કાંઈ ફેર પડ્યો નહીં. અને તે પછી મેં અહીંયા નાથાલાલ પારેખમાં જોબની એપ્લાય કરી પટાવાળાની. એ પછી મારે 6 જ મહિના થયા. એ પછી આ ડિટેક્ટ મેં અહીંયા તપાસ કરાવી કે આપણે એક રિપોર્ટ કરાવી નહીં, જો એમ આવી જાય તો આપણે ખ્યાલ આવે શું છે શું નહીં. પણ મેં પૂછાય, હું હાવ સામાન્ય માણસ આવું, એ ટાઈમમાં 1000-1500 કાઢવા બહુ વાત. પણ સાહેબ કહે કે જ્યાં તમે ખાધું ત્યારે વિચારે ને. તો સાહેબ, હવે એ ટાઈમમાં સાચી સલાહ દેવાવાળા બહુ ઓછા હોય. તો એનાથી કાંઈ વાંધો નહીં, આપણા ટ્રસ્ટ તરફથી ઘણી સારવાર કરશે આપણે, ચિંતા ન કરો. અને અહીંથી એક સોયમાં તપાસ કરી તો અંદરથી અહીંથી કાઢીને કટકી લીધી. એ તપાસ કરાવી, એમાં આવ્યું કેન્સર દેખાયું. પછી હાવ એટલે એવું થઈ ગયું કે હવે આપણે શું કરશે એવું ઘણા બધા વિચાર થયા. અને ઘરમાં વાત કરવી થોડીક ગભરામણ જેવું થતું હતું, કેમ કે ઘરે એક બેબી હતી, એક બાબો હતો, મારો ભાઈ હતો, એ પણ સપોર્ટ દેવામાં હતા. એને વાત કરી કે કાંઈ વાંધો નહીં, આપણે જેટલું થશે એટલું કરશે. ભાઈએ મદદ કરી, ભાઈને પહેલાં વાત કરી, કાંઈ વાંધો નહીં કે ઘરમાં આપણે વાત કરવી જરૂરી છે, તમને ખબર કેમ પડશે? એ વાત કરી તો ફાધર ને મમ્મીની બધા વિચારમાં પડી ગયા કે આપણે કઈ રીતના કરશું. મેં કહું હોસ્પિટલવાળા અત્યારે આપણે એમ કીધું હે કે સપોર્ટ પૂરેપૂરો કરશે એટલે કે આનું નિવારણ આવી જશે. પછી 15 દિવસ પછી નક્કી કર્યું સાહેબે કે તમે ટેસ્ટ કઢાવી લો, તમારું કેન્સર આવ્યું છે એ પાકું. અને બરાબર 6 મહિના થયા ને પછી બધી પ્રોસિજર ચાલુ કરાવી દીધી. ત્યારે અહીંયા જતીન મોદી સાહેબ કરીને આવતા આપણે કેન્સર હોસ્પિટલમાં, એના નામનો મેં કેસ કઢાવ્યો. પછી મેં સાહેબ કે તમે જેટલું જલ્દી કરશો એટલું તમારા માટે સારું રહેશે, એટલો આપણો ખરાબો ઓછો કાઢવો પડે. મેં કાંઈ વાંધો સાહેબ, પણ બીક તો એક જ હતી એ ટાઈમમાં પૈસાની, પણ સંસ્થાએ સ્ટાફે પૂરેપૂરો સપોર્ટ દીધો. એને હિસાબે મેં આગળ પગલું વધાર્યું અને થોડું ઘરના સપોર્ટ લીધો, ચિંતા કરશો નહીં, અમે હારે જ છીએ. પછી કેસ કરાવીને એ ટાઈમમાં હાવ ફ્રીમાં ને હાવ ફ્રીમાં કહીએ ને મારી સારવાર થઈ. પણ હું એટલું જ કહેવા માગું કે આપણું મનોબળ પાકું હોય તો આપણે ઊભા થઈ શકીએ. અને મને એટલી બીક હતી કે આ ઊભા નહીં થઈ શકે. હું ત્યાં નક્કી અહીંયા એવું જોઈને થઈ ગયું થોડોક ટાઈમમાં કે આ બધું જોયું પછી મને બહુ અંદાજ આવી ગયો કે આપણે મનમાંથી એવું લાગે કે ઊભા થવું જ છે તો આપણે બહાર નીકળી શકીએ. પણ એક ડર તો રહેતો કે આપણે આગળ પાછળના હોય એનું શું વિચારવું. એના હિસાબે મેં આ સર્જરી કરાવી, પછી શેક લીધા, પછી ડોઝ લીધા. એ પછી મારે ઓછામાં ઓછું 6 મહિના પછી સારવાર લીધા પછી 6 મહિને મારે સારું થયું. એ પછી જેમ જેમ ટાઈમ જતો ગયો એમ એમ મારે આ બધા કે અહીંયા આમ કરાય ના કરાય, મેં કીધું ના, જે છે એ અત્યારે બરાબર, અત્યારે મને કોઈ જાતની તકલીફ નથી. પણ આપણે જેટલું મનોબળથી સારવાર લઈ, મનોબળથી આગળ વધી, એના માટે બહુ સારામાં સારું છે. કેન્સર એવું નથી કે નથી મળતું, મટી જાય છે હાવ. લઈ મનોબળથી આગળ વધી, એના માટે બહુ સારામાં સારું છે. કેન્સર એવું નથી કે નથી મળતું, મટી જાય છે હાવ. ને મારા દ્રષ્ટિએ આપણે એમ માનીએ કે ઘણા એવું નથી કે બરબાદ થઈ જાય, ન થઈ જાય. ઘરમાં સપોર્ટ દેવાવાળા હોય તો કાંઈ બરબાદ ન થાય. અત્યારે હું એટલું જ કહેવા માગું, જો ન ખાઓ તો વધારે વધારે તમારા માટે સારું, તમારા ફેમિલી માટે સારું, તમારું આખું કુટુંબ હોય તમારી વાંહે બરબાદ થઈ જાય. પૈસા તો પછીની વાત, તમારી જિંદગી વહી જાય, વાંહે વાંહે હેરાન થશે. પૈસા તો તમે હશો તો કમાઈ લેશો. આજે હું હોઈશ તો હું અત્યારે ફેમિલીને પૈસા કમાઈને હું દઈ શકું. આજે એ ટાઈમમાં મેં વિચાર કર્યો હોય કે પૈસા નથી, ઓપરેશન નથી કરાવવું, તો મારું શું થાય? અધરવાઇઝ વર્ષ દિવસ જીવે, 6 મહિના જીવે. પણ મને બધા સપોર્ટ દીધો. 2 મહિના ઘરે બેઠો, 2 મહિના મને પગાર સ્ટાફે ચૂકવો, તોય મને કાંઈ ચિંતા નહોતી. શું કામ કે આજે મારે આગળ વધવું હોય એ પણ પેશન્ટ ઉપર વધારે નિર્ભર રાખે. પણ આપણે એટલું વિચારીએ કે ન ખાય તો વધારે સારું. હું એટલો સંદેશ દેવા માગું છું કે તમાકુ, ગુટખા કે સિગરેટ કે દારૂ પીવાથી કેન્સર થઈ શકે એ પાકું છે.
પણ અમુક વસ્તુ એવી પણ છે જેનેથી વધારે અસર થઈ શકે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રાધિકા જાવિયા છે અને હું Kundariya Cancer Prevention Foundation, Rajkot Cancer સોસાયટીમાં પ્રોગ્રામ મેનેજર તરીકે કાર્યરત છું. તંબાકુ એ વિશ્વભરમાં અટકાવી શકાય તેવા મૃત્યુ એટલે કે પ્રિવેન્ટેબલ ડેથનું એક મુખ્ય કારણ છે. તંબાકુના વિવિધ ઉત્પાદનો જેવા કે પાન, મસાલા, ફાકી, સોપારી, બીડી, સિગરેટ, સિગાર, હુક્કા, બજર, આ બધા તંબાકુના જુદા જુદા પ્રકારો છે. તો ટોબેકોના આ બધા પ્રકારોને કારણે શરીરને થતા નુકસાન વિશે લોકોને જાગૃત કરી અને તંબાકુને કારણે થતા મૃત્યુ ઘટાડવા માટે અને જે લોકો તંબાકુ ખાય છે પણ છોડવા માંગે છે એ લોકોને સહાયતા આપવા માટે 1987થી દર વર્ષે 31 મેના રોજ નો ટોબેકો ડે મનાવવામાં આવે છે.
મેમ, સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો પાન મસાલાનું વ્યસન ખૂબ જ લોકોમાં રહેતું હોય છે, શું કહેશો તેને?
આપણું સૌરાષ્ટ્ર પાન મસાલા અને ગુટકાની બાબતમાં આમ જોવા જઈએ તો આખા વિશ્વમાં ખૂબ જ ફેમસ છે. આખા વિશ્વમાં મોઢા ગળાના જેટલા કેન્સર થાય છે એના 30% કેસ છે એ આપણા ભારતમાં જોવા મળે છે અને આપણા ભારતમાં પણ જેટલા મોઢાના અને ગળાના કેન્સર થાય છે એમાંના 30% કેસ ખાસ કરીને ગુજરાત અને આપણા સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. ગુજરાતમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં પાન, માવા, ફાકીનું ચલણ ખૂબ જ વધારે છે, જે મોઢા ગળાના કેન્સર માટે મુખ્યત્વે જવાબદાર છે.
ખાસ મહિલાઓ પણ આ બજર અને તમાકુનું સેવન કરતા હોય છે.
જી, આ વાત એકદમ સાચી છે. સામાન્ય રીતે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે પાન મસાલાનું વ્યસન ખાલી પુરુષોમાં જ જોવા મળે છે અને મોઢાના કેન્સર છે એ પુરુષોમાં જ વધારે જોવા મળે છે, પણ એવું નથી. પુરુષો કરતાં થોડા ઓછા પ્રમાણમાં પણ સ્ત્રીઓમાં પણ મોઢાના કેન્સરના કેસ ખૂબ જ જોવા મળે છે, જેના માટે મસાલા છે, બજર છે, એ બધા વસ્તુઓ જવાબદાર છે. જે અમારી આ હોસ્પિટલ છે, નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલ, આપ જાણતા હશો એ રીતે ઘણા વર્ષોથી કેન્સરની ટ્રીટમેન્ટ આપતી ટ્રસ્ટ હોસ્પિટલ છે, લીડિંગ હોસ્પિટલ છે રાજકોટ અને આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી બધા જુદા જુદા વિસ્તારોમાંથી અહીંયા લોકો તેમના કેન્સરની સારવાર માટે આવે છે. તેમાં પણ મોટા ભાગના પેશન્ટ છે એ આપણને મોઢાના કે ગળાના કેન્સરના વધારે જોવા મળે છે. આમ જોવા જઈએ તો એના માટે તો ઘણા બધા પરિબળો જવાબદાર છે, કેમ કે કયા પ્રકારનો ટોબેકો ખાય છે, કેટલા વર્ષોથી ખાય છે, કેટલી માત્રામાં ખાય છે, પ્લસ એ વ્યક્તિનું ઇન્ડિવિજ્યુઅલ રિસ્ક ફેક્ટર કે એમને વારસાગત હોય કે બીજા ઘણા બધા પરિબળો હોય જે કેન્સર માટે ભાગ ભજવતા હોય. તો ચોક્કસ આંકડો તો ના કહી શકાય કે આટલા ટકા લોકોને, પણ મોટા ભાગના જેટલા પણ મોઢાના કેન્સર આવતા હોય છે એમાંથી 90થી 95% લોકો છે એ ટોબેકો ખાતા હોય છે. કેન્સર એટલે કેન્સર નથી, આ એક જ સૂત્ર પર અમારું આખું આ એનજીઓ કામ કરે છે. એવું નથી કે કેન્સર થયું એટલે હવે મૃત્યુ જ છે, નહીં. કેન્સરને જો આપણે વહેલા તબક્કામાં પકડી લેશું તો તેની સારવારનું પરિણામ ખૂબ સારું મળે છે અને વ્યક્તિ લાંબુ અને સારું આયુષ્ય પણ ભોગવી શકે છે, જો વહેલું નિદાન થાય તો. તંબાકુને કારણે ઘણા બધા કેન્સર થઈ શકે, જેમ કે મોઢાના, ગળાના, શરીરના બીજા બધા અંગોના, સ્વાદુપિંડનું કેન્સર છે, ફેફસાના કેન્સર છે. મોટા ભાગના કેન્સર છે એમાં ક્યાંક ને ક્યાંક તંબાકુનો ભાગ રહેતો હોય છે. મોઢાનું કેન્સર થાય, સામાન્ય રીતે આપણે જોઈએ તો મોઢાના કેન્સરના અમુક એવા પણ છે કે જેમાં પ્રી કેન્સરસ સ્ટેજ કહેવાય, કેન્સર પહેલાંનો જે તબક્કો છે એ ઘણો લાંબો ચાલતો હોય છે. જો એ તબક્કામાં આપણે કેન્સરને પકડી લઈએ તો આપણને તેની સારવાર અને એનું પરિણામ ખૂબ જ સારું મળે છે. તો કયા એવા લક્ષણો જોવા મળે કે જ્યારે આપણે સાવચેત થવાની જરૂર છે અને આપણે તાત્કાલિક ડૉક્ટર પાસે જવાની જરૂર છે? તો મોઢામાં કોઈ પણ પ્રકારનું આપણને ચાંદુ દેખાય જે 2 અઠવાડિયાથી વધારે સમય સુધી રૂઝાતું નથી, તો એક એલાર્મિંગ સાઇન છે કે કંઈક એબનોર્મલ છે. એ સિવાય ગલોફાની ચામડીમાં, જીભની ચામડીમાં ક્યાંય પણ સફેદ રંગના કે લાલ રંગના જો ડાઘા જોવા મળે, મોઢું ખુલવાનું ધીમે ધીમે ઓછું થઈ જાય, જમવાનું ગળે ઉતરવામાં તકલીફ પડે, અવાજ ઘોઘરો થઈ જાય, આવા બધા કોઈ પણ પ્રકારના લક્ષણો જોવા મળે કે મોઢાના ચામડીના કોઈ પણ ભાગમાં આપણને કઠણ માંસ એટલે કે આપણે ગાંઠ જેવું જોવા મળે, ચામડી સખત થઈ ગઈ હોય, આવા કોઈ પણ પ્રકારના લક્ષણો જો જોવા મળે, મોઢું ખુલવાનું ઓછું થઈ જાય, તો આ બધા કેન્સરના લક્ષણો છે. જો આમાંથી કોઈ પણ લક્ષણ 2 અઠવાડિયાથી વધારે સમય સુધી જોવા મળે તો આપણે તાત્કાલિક ડૉક્ટરને બતાવવાની જરૂર છે. 2025માં વર્લ્ડ નો ટોબેકો ડેના સેલિબ્રેશનની થીમ છે બ્રાઇટ પ્રોડક્ટ્સ ડાર્ક ઇન્ટેન્શન્સ. એટલે કે આ વર્ષે જે આપણે આકર્ષક પેકેજ કહીએ કે એનું બાહ્ય સ્વરૂપ જ એટલું સુંદર હોય કે આકર્ષક ફ્લેવર્સ કહીએ, આપણને સ્વાદ ગમે એવા સ્વાદની પાછળ રહેલા તંબાકુને કારણે જે નુકસાન થાય છે એના ઉપર આપણે વિશેષ ધ્યાન આપી અને તંબાકુનો ઉપયોગ ઘટાડવો, એટલે કે બ્રાઇટ પ્રોડક્ટ્સ ડાર્ક ઇન્ટેન્શન્સ એ આ વર્ષની થીમ છે. કેન્સર એડવાન્સ સ્ટેજમાં એટલે કે ત્રીજા કે ચોથા તબક્કામાં પહોંચી જાય છે, એના પાછળ મૂળભૂત રીતે જોવા જઈએ તો 2-3 જવાબદાર પરિબળો છે, જેમાં સૌથી પહેલું છે કે પોતાની જાત પ્રત્યે નિષ્ક્રિયતા, કે જ્યારે કોઈ ઓબ્વિયસ સિમ્ટમ દેખાય છે કે મારા શરીરમાં આવા કોઈ ફેરફાર મને પોતાને ખબર પડે છે તો હું એને ગણકારતી નથી, મને કાંઈ નથી એવો એક ભ્રમ છે, જેને કારણે આપણે હોસ્પિટલે મોડા આવીએ છીએ અને ત્યાં સુધીમાં એ કેન્સર આગળના તબક્કામાં પહોંચી ગયું હોય છે.
ઘણા બધા સંજોગોમાં એવું જોવા મળે કે જે લક્ષણો છે એ ખૂબ જ સામાન્ય હોય, જે આપણને ખબર જ નથી કે ભાઈ આવા કોઈ લક્ષણો છે એ કેન્સરના હોઈ શકે છે. એટલે એ અજાણતામાં ઘણી વખત હોસ્પિટલ સુધી આવવામાં મોડું થઈ જાય અને કેન્સર વધી જાય એવું બની શકે. એના માટે થઈને જ અમે આ કેન્સર જાગૃતિ માટેનું એનજીઓ ચલાવીએ છીએ અને અવેરનેસ પ્રોગ્રામ્સ કરીએ છીએ, જેથી કરીને લોકોને જાણકારી મળે કે આ ચાંદુ છે એ 2 અઠવાડિયાથી વધારે રૂઝાતું નથી તો એ કંઈક એબનોર્મલ છે અને મારે ડૉક્ટરને બતાવવું જોઈએ. જ્યારે લોકોને સાચું એજ્યુકેશન મળશે, પ્લસ એ લોકો પોતાની જાત પ્રત્યે જાગૃત બનશે, ત્યારે આપણે કેન્સરને વહેલું પકડી શકશું.
લોકોને શું?
આ World No Tobacco Day પર મારો એક જ મેસેજ છે કે તંબાકુના કોઈ પણ સ્વરૂપ હોય, પછી એ સુપારી હોય, પાન, માવો, બીડી, ગુટખા, કાંઈ પણ હોય, કોઈ પણ સ્વરૂપે જો આપણે ટોબેકો લઈએ છીએ એટલે આપણા શરીરમાં એક ઝેર નાખીએ છીએ. આપણે કોઈ પણ સ્વરૂપે તંબાકુથી દૂર રહેશું તો જ આપણે સ્વસ્થ અને નિરોગી રહેશું. એવું નથી કે ટોબેકો છે એ ખાલી કેન્સર માટે જ જવાબદાર છે. કેન્સર ઉપરાંત પણ આપણા શરીરના ઘણા બધા અંગો છે, ઘણા બધા એવા સિસ્ટમ છે, જેમ કે શ્વસન તંત્ર છે, એની પણ ગંભીર બીમારીઓ થઈ શકે છે. હૃદય છે, હાર્ટ એટેકમાં પણ ટોબેકોનો ઘણો મોટો રોલ છે. એ સિવાય પેસિવ સ્મોકિંગ, અત્યારે યંગસ્ટર્સમાં જે સિગરેટ સ્મોકિંગનું પ્રમાણ ખૂબ જ જોવા મળે છે, તો જે સ્મોક કરે છે એ પોતે તો નુકસાન થાય જ છે, પણ એની આજુબાજુ રહેલા લોકો જેના શ્વાસમાં એ ધુવાડો જાય છે એને પણ કેન્સર થઈ શકે છે. યંગ જનરેશનમાં જે ફિમેલ છે, જે પ્રેગ્નન્સી હોય એમાં પણ ઘણા બધા ટોબેકો કન્ઝપ્શનના કારણે કોમ્પ્લિકેશન્સ આવી શકે છે. માટે એક જ સંદેશો છે કે તંબાકુ આપણા શરીરને કોઈ પણ પ્રકારનો ફાયદો કરતું નથી, એ માત્ર અને માત્ર નુકસાન જ લઈને આવે છે. તો આપણે બને એટલું એનાથી દૂર રહીએ, સાવધાન રહીએ અને લોભામણી જાહેરાતોમાં ના આવીએ.
કેન્સર એટલે મૃત્યુ નથી, પણ જો કેન્સરની સમયસર સારવાર મળી જાય તો બચી પણ શકાય છે. મોટાભાગના કેન્સરમાં તંબાકુનો ભાગ જોવા મળે છે. તો આજના દિવસે સ્વાસ્થ્ય માટે એક પગલું લઈએ, તંબાકુથી દૂર રહીએ અને ટોબેકોને કાયમ માટે બાય બાય કહીએ.